પોરબંદર જિલ્લા પંચાયતમાં બોગસ ડોક્યુમેન્ટ દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે 5 વર્ષ પહેલા નોકરી મેળવનાર શખ્સે બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને જે તે સમયે તેની સામે ગુન્હો દાખલ થયો હતો અને તેને આ દસ્તાવેજ બનાવવામાં મદદગારી કરનાર પશ્ચિમ બંગાળના ઇસમની સંડોવણી ખુલી હતી. તેથી એલસીબીએ 5 વર્ષથી વોન્ટેડ શખ્સને પશ્ચિમ બંગાળ જઈને ઝડપી લીધો છે. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પિયુષ છગનભાઈ વાજાએ ગત તારીખ 5/12/2022ના રોજ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે માંગરોળના વિરોલ ગામે રહેતા કમલેશ માલદે ડાકી નામના શખ્સે ગત તારીખ 25/8/2015ના દિવસે મેઘાલયના શિલોંગમાં આવેલ ટેકનોગ્લોબલ યુનિવર્સિટીના Diploma in Health and Sanitary ઇન્સ્પેક્ટરની લાયકાતના ખોટા પ્રમાણપત્રો બનાવી જિલ્લા પંચાયત કચેરી ખાતે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતીમાં ખોટા પ્રમાણપત્રોનો ખરા તરીકે ઉપયોગ કર્યો હતો અને તે રીતે તેણે ખોટા પ્રમાણપત્રના આધારે સરકારી નોકરી મેળવી હતી, જે અંગે તે સમયે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જોકે સામાન્ય રીતે ભરતી કર્યા બાદ થોડા સમયમાં જ તમામ પ્રમાણપત્રની ચકાસણી અને ખરાઈ કરવાની જવાબદારી જે તે વિભાગની હોય છે, પરંતુ આ બનાવમાં 5-5 વર્ષ સુધી બોગસ પ્રમાણપત્રની હકીકત સામે ન આવતા 5 વર્ષ સુધી આરોગ્ય વિભાગ ઊંઘતું હતું કેમ કે તેવા સવાલો ઉઠ્યા હતા. ત્યારબાદ પોલીસે આરોપી કમલેશ માલદેભાઈ ડાકીની ધરપકડ કરી પૂછપરછ કરતા ખોટા પ્રમાણપત્ર સહ આરોપી અશોક નાથાભાઈ બામણિયાની મદદથી પશ્ચિમ બંગાળના રાણીગંજ બર્ધમાનમાં રહેતા કુંદન પ્રસાદ જવાહરલાલ શાહ પાસે ખોટા પ્રમાણપત્રો બનાવ્યા હોવાનું સામે આવ્યું હતું. જોકે કુંદન પ્રસાદ 5 વર્ષથી નાસ્તો ફરતો હતો. LCB in charge police inspector RK. કાંબરિયાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે આરોપી કુંદન પ્રસાદ શાહ હાલ વર્ધમાન, પશ્ચિમ બંગાળ ખાતે છે. આથી એલસીબી ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને વધુ પૂછપરછ અર્થે પોરબંદર લઈ આવી આગળની કાર્યવાહી કરવા માટે કમલાબાગ પોલીસ સ્ટેશનને સોંપી આપ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.